નવસારીના શાંતાદેવી રોડ ખાતે આવેલી નગરપાલિકા સંચાલિત શાળા ખાતે આજે સીતા માતા જયંતિ ની ઉજવણી કરવામાં આવી હતી નવસાઈના વિશ્વ હિન્દુ પરિષદ અને દુર્ગાવાહીની માતૃશક્તિ બહેનો દ્વારા નવસાઈની શાતા દેવી રોડ ખાતે આવેલી નગરપાલિકા સંચાલિત શાળા ખાતે સીતા માતા જયંતીની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે માતૃશક્તિ અને દુર્ગાવાહિની બહેનો દ્વારા હાજર સૌને હિન્દુ સંસ્કૃતિ તેમજ રામાયણમાં સીતાજીના સંઘર્ષ બાબતે જાણકારી આપવામાં આવી હતી અને આ પ્રસંગે સીતા માતા બનીને આવેલી બહેનોને પ્રોત્સાહન ઇનામો આપી સન્માનવામાં આવ્યા હતા

આજે હું તમને સીતા માતા વિશે મેં કહેવા માગું છું તમને ખબર છે સીતા માતાનું નામ ક્યાંથી મળ્યું છે તો સીતા માતાનું નામ આપણે તેમના પિતા જનક જન જન રામનવમી હતી તો ઘણા બધા આવ્યા આજે સીતા જયંતિ છે સીતા માતાને કોઈ કેમ યાદ નહીં કરતું આપણે નારી શક્તિ એમને યાદ નથી કરાવતી કે આજે સીતા જયંતિ છે સીતા માતાનું મહત્વ છે જ્યારે રામ રામાયણ હોય ને રામાયણમાં ખાલી સીતાનું પાત્ર કાઢી નાખીએ રામાયણનું કોઈ મહત્વ નથી રામને કહેવાનું મન થાય એ રામ તું મારા સીતાના તોલે ન આવે મારો વિષય છે કે સીતા માતાના જન્મથી લઈ એમના લગ્ન સુધીની આજે સીતા માતાના જન્મની વાત કરીએ તો આપણે સૌ જાણીએ છીએ કે સીતા માતાનો જન્મ જ્યારે જનક રાજાની ઘરે મિથિલા નગરીના જનક રાજા એમને ઘરે કોઈ પુત્ર નહોતો તો તેમને પુત્ર કામેશી યજ્ઞ કરવો હતો આ યજ્ઞ કરવા માટે જે યજ્ઞની જમીન હતી એ જમીનને સમથળ કરવા માટે ખુદ રાજા હળ ચલાવતા હતા આ હળ ચલાવતી વખતે તેમને કંઈ વસ્તુ આડી આવે હળ ચલાવતી વખતે તો ગામના લોકો દ્વારા એ જે જગ્યા અહીંયા ખોદકામ કરાવે તો ત્યાંથી પેટી મળે છે એ પેટાની પેટીની અંદર એક પુત્રી નીકળે છે એ પુત્રી એટલે આ સીતામા સીતા તો નામ સીતા કેમ પડ્યું કારણ કે એ હળ ચલાવતા હોય આગળની જે ખેસ હોય ને તે અને પેલી જમીનને જે સમત એ વસ્તુઓ ભેગી થાય ને તો એને શીત કહેવાય એટલે એનું નામ સીતા માતા પડ્યું આપણે જોઈએ આમ જોઈએ તો શું અત્યારે સીતા માતા જ્યાં એનું બાળપણ વીત્યું એ સીતા માતાની કોઈ જગ્યા હશે જ હા માતા આમ તો મિથિલા નગરીના જનક રાજા એમના રાજા હતા એ મિથિલા નગરી અત્યારે પણ છે નેપાળમાં કાઠમંડુ એમની રાજધાની એનાથી એકવીસ એકસો ત્રેવીસ કિલોમીટર દૂર જઈએ ને ત્યાં જનકપુર ગામ છે આજે પણ આજે વિશ્વ હિન્દુ પરિષદ અને દુર્ગાવાહીની માતૃશક્તિ બહેનો દ્વારા સીતા માતા જયંતિનો કાર્યક્રમ નવસારી નગરપાલિકા સ્કૂલમાં રાખવામાં આવ્યો હતો આમાં આ કાર્યક્રમ આપણા નવસારી નગરમાં રહેતા જે બહેનો દ્વારા જે સીતા માતા બનીને પણ આવ્યા છે અને ચિત્ર સ્પર્ધા પણ રાખવામાં આવી છે સાથે સાથે એમને ઇનામ પણ પ્રોત્સાહન આપવામાં આવ્યું છે આપણે જોયું છે કે આપણને રામાયણ પણ ખબર છે આપણા ઇતિહાસ આપણી સંસ્કૃતિ બધું આપણને ખબર છે પરંતુ આજે આપણા હિન્દુ સમાજમાં સીતા માતાએ જે પણ સંઘર્ષ કર્યા છે સીતા માતાએ જે એક નારી રૂપે જે ભગવાન શ્રી રામની સાથે ચાલીને જે એક કહેવાય કે એક સંઘર્ષ જે કર્યો છે એ સંઘર્ષનું આજે આપણા હિન્દુ સમાજમાં પ્રત્યેક બહેનોને આજે ધ્યાન હોવું જોઈએ કે સીતા માતા એક નારી હતી પણ કેવા સંઘર્ષો કર્યા છે એના માટે આજે વિશ્વ હિન્દુ પરિષદ અને માતૃશક્તિ દ્વારા અને દુર્ગાભાઈની બહેનો દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે જે સીતા માતાનું જીવન ચરિત્ર વિશે અને જે જીવનમાં સીતા માતાએ જે સંઘર્ષો કર્યા છે એના વિશે તો એમાં મુખ્ય અતિથિ તરીકે અમારા શ્રી રાષ્ટ્રીય સેવિકા સમિતિના દુરબેન અતુલાબેન જિલ્લા કાર્યવાહીકા આજે ઉપસ્થિત રહ્યા છે